આજ મારા બાપુ પતંગ ઉડાડ્યા જવા દેશે. બાપુ, હું પતંગ ઉડાડ્યા જાવ?
આયા હાલ, આયા હાલ. તું લેસન કર્યું?
હા, બધું કરી નાખ્યું.
પતંગ ઉડાડવા જવું છે?
હા.
જો પતંગ ઉડાડવા જવું હોય તો જઈ જઈએ, પણ એક કઈ પતંગ વાંહે દોડતો નહીં.
હો.
પતંગ ન હોય ને તો હું લાવી દઈશ.
હો, જાવ હો.
આ જા અને પાછો ગાય ગા આવજે.
એ મને પતંગ દે, મારા બાપુ લઈને જ દેતો.
તું ઘરે હોય છે ને કે એક ફલાકો મને પતંગ ના દેવાનું ના દેવાનું હોય જા.
તાર દેવાની છે તો કાંઈ નહીં, લૂંટ જઈ.
હા, લૂંટે જા.
લે, આજ તો બધાને પતંગ કાપી નાખવા હે.
મારે ફિરકો પવડાવવાનો છે ખિયાળે, બધાને કાપી નાખું જો હું.
તો મારે તૈયાર લેવાની દોરી.
ત્યાં નો હારી આવી.
હવે તને શું ખબર? આમ જો તો કેટલું પતંગ સગે.
કાપ્યું એક તો આમ જો.
હા લીલા,
હા, કાંઈક આપણે સગા વાયલા છે.
હા.
એ એક પતંગ કપાનું લઈને વાને ધોળ. મારા બાપુ જોતા નથી, મને ખાલા થાય છે. એ પતંગ તો લઈને લેવો છે. કેવું મસ્ત પતંગ છે જો. હે, આવી ગયો, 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 હા, આવી ગયું.
તો આમ જો તો ક્યાં ઠેઠ છેડો. ઓય, આમ હેઠો ઉતર, પડીશ ને તો દાંત બાત બધું ભાંગી જાય છે.
ભલે મારી દાંત ભાંગી જાય, તમે શું આમ કઈ જઈને ભૂલ જાવ ને ભાઈ.
હાલ લઈ લે, હાલ આપણે આને મને હાલ આપણે હું ભલે પડતો હોય. હાલ લે, આ શીનો અવાજ આવ્યો? ઓલો આમ જો અહીંયા પીડ્યો. હાલ. ઓય મેહુલિયા, ઓય મેહુલિયા, એટલે ઊભો થા.
બોલ્યા.
ઓય, આ બોલતો નથી. હાલીને બાપુ પર હેલે જેવી.
હાલ.
મામા, ક્યાં ગયો?
હો,
આમાં બે નિશાળ જવાનું છે.
નિશાળ જવાનું છે?
હા.
એ એ પતંગ ઉડાડે છે. આપ જો, આ ક્યારે આવશે?
ઓય, ઓલો તારો છોકરો અહીંયા પીડ્યો, પતંગ લેવા ચડ્યો તો અહીંયા વંડી માથે.
ક્યાં કણે? એટલે બે એને ના પાડી હતી કે તું હેને પતંગ લૂંટવા ન જાતો, તોય પીડ્યો. હાલો દેખાડો ક્યાં છે?
હાલો,
એ છોકરા, આ મેહુલિયો ક્યાં છે?
એ આ મોલી વંડી પર પીડ્યો.
એટલે હા, મેહુલ, હે મેહુલ, હે મેહુલ. એટલે આને મેં ના પાડી હતી કે પતંગ ઉડાડવા નથી જવું, તોય ગયો, પડ્યો ને. હાલો આને દવાખાને લઈ જવી. ઉપાડો.
આને મેં ના પાડી હતી કે તું હે ને પતંગ ઉડાડવા ન જા, તોય ગયો. આના કરતા નિશાળે વહી જતા હોય ને તો સારું. હાલો ઓલા ખાટલે હુરાવી અને ડોક્ટર સાહેબ હુરાવો, અહીં હુરાવો. અને હવે છે ને તમે કોઈ દી એને સાહેબ પતંગ લૂંટવા જાતા નહીં, સાહેબ ઉપર ચડતા નહીં હો.
હો હો.
લાય ડોક્ટર સાહેબને ફોન કરી દઉં. હાલો એ ડોક્ટર સાહેબ, એ જલ્દી મારા ઘરે આવો. એ હા, ઓલો છોકરો પતંગ લૂંટવા સીડ્યો તો ઘોડા ઉપર તે પડી ગયો. એ હા, કયો કે આવી ગયો, આવે જ છે ડોક્ટર સાહેબ. એક કામ કરો, તમારે નિશાળ જવું હોય ને તો ભણવા વયો જાજો અને પતંગ લૂંટાડવા ન જતા.
હા મેં હા.
મેહુલ ઊભો થઈ જા, ઊભો થઈ જા. હાલ ડોક્ટર સાહેબ આવે જ છે હો. બોલાય. પતંગ લૂંટવા ઉપર સીડ્યો તો ને, હવે જાતો નહીં કોઈ દી.
હા
જો
બાપુ, હું આના હું તો આના પતંગ લૂંટતો હતો.
એ અમે લાયા તને, અને ડોક્ટર સાહેબને ફોન કરી દીધો, હમણાં આવે છે.
યા.
પાણી પીવું છે?
ના.
有人。